ગોલો આવી ગયો. મારા કાલા ખટ્ટા છે, મુજીને કાલા ખટ્ટા છે, પ્રદીપને સ્ટ્રોબેરી છે, ઉમાને મેંગો છે.
તને તાર ઘરવાળીઓના હું આ ખાઈ એક છોકરી નીકળ્યું મારે સામું જોતી જોતી હતી તે આ મને ટીકા મારે. તો હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે. તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. અત્યારે થઈ ગયું છે બપોર, બપોરના વાગ્યા છે બે. અમે ત્યાં મારા મમ્મીને ઘરે હતા, તો અમે બધા જઈએ છીએ દર્શન કરવા. તો આ જો મારા મમ્મીને બધા જાય છે, કીનુને બધા આયલા જાય છે. આપણે જવાનું છે રક્ષામાં. આપણી રક્ષા ગોતી લઈ પેલા આગળ જઈને. તો રક્ષામાં બેસી ગયા છીએ, રોડે ચડી ગયા. આ બધા બેસી ગયા. જો આ ટીંગી તો મેલડીમાં પૂગી ગયા, દર્શન કરી લીધા ને આ જો આને રાતે રાતે દોરાયું. આમ જોતો અહીં દેખાય તો આને શું કર્યું માથા?
મારો એક ફોટો પાડજો ને અહીંયા.
એ માથા શું કર્યું? આને જ ન કર્યું. હા, આને હોતે કર્યું. તો આમ દર્શન કરીને વહી આવ્યા છે. રક્ષા ગોતીએ પણ રક્ષા મળતી નથી. આ બાપ કામ રેસથી તો ઘરે વહી આવ્યા. મેલડીમાંના દર્શન કરવા ગયા હતા, અત્યારે ઘરે વહી આવ્યા છે. હું કીનું ઊભી છે નીચે. હું પાવર બેંક લેવા આવ્યો હતો, કેમ કે ચાર્જિંગ ઓછું છે. મેં કીધું પાવર બેંક લઈ આવું, પછી આપણે બહાર જઈ ક્યાંક જવું હોય તો ફોટા વોટા પાડવા હોય તો મેળ આવી જાય એમ. તો અત્યારે હું જાઉં છું બહાર, તો બ્લોગમાં બન્યા રહેજો. આજે કીનું ઉપર પ્રેન્ક કરવાનો હતો પણ વિશાલ આવ્યો નહીં, નકર પ્રેન્ક થઈ જાય. તો હાલો બહાર જઈ, પછી તમે બ્લોગમાં બન્યા રહેજો, બતાવું બરાબર. અત્યારે રિંગ રોડ આવી ગયા છીએ ને આના નાટક તમે જો. હવે તાર નાટક ચાલુ કર્યા લે ને. આ નાટક કરે, સોલી લેવી છે ને તે આવા નાટક કરે. હો મને મારે તો બધા જોવે તોય રોવે.
બોલો.
જો આવા નાટક કરે, શું કરું? ગોલા ખાવા લઈ જવાની હતી હાંજે, પણ આને શું લઈ જાવ?
નથી ખાવો ગોલો ને ફોલો ને ગોલો કાંઈ આવું નથી.
લઈ નથી જાવી જા, તો નથી લઈ જાવી.
હું સાદી તો તમે જાવ ને ગોલો ખાવા.
મોઢામાં હું હાથ નાખશું પણ.
અને મન પડે ના નાખો રેડી.
તો અમે અહીંયા આવ્યા છે ને તે મેં કીધું અહીંયા ફોટા પાડી દો થોડાક. તો આને હે
મને ઉપાડી જાય તેડીને પગ લાંબો કરું, ભલે પગ કપાઈ જાય તો મારે.
તો આને છે ને સામે જાવ ઉતરાય.
ઉતરામ જાવું છે, મારે કામ છે, મારે ભાગ લેવા જવાનું દુકાને.
ઉતરાય શું કામ છે? પણ ત્યાં શું કામ છે? કોને ભાગ લેવા જાવ?
દુકાને છે ને રોડની કાંઠે, એમાં ભાગ લેવા જવાનું. બબલું લેવા.
તો આપણે હવે ક્યાં જવાનું છે?
ઉતરાયણ આવું છે ને, કામ છે, મને ભાગ લેવા જાવ.
ઉતરાય શું લેવા? પણ હું લેવા એમ કે તો ખરી. પણ હું કામ આ બધા યુટ્યુબ ફેમિલીને તો કે હું કામ જાય? સરખું બોલ,
રખડવા,
રખડવા નહીં,
રૂમ જોવા,
રૂમ જોવા નથી જતા. ખોટું બોલ, હાસું બોલી જા.
બબલું લે
હું સેટ ઉતરાયણ દુકાને બબલું લેવા જાઉં. વાહ,
ના, મસ્ત ભાગ મળે ને તાસો
આને તો ઉતરાને બબલું લેવા જાવ, એ પાછી દુકાને, એ પાછી કોની દુકાને?
તો મારે
હે, એવું ન કહેવાય તું.
મારે કેવું છે?
હા લે હાલ. આ તો હવે કીનું બ્લોગ બનાવે છે, મને કે રસ્તા હું બ્લોગ બનાવીને તમે ગાડી આપી હોને બનાવીને તો જ ભાગ લેવા લઈ જાય.
અંધારું થઈ જાય તો.
તો હું આવ્યો છું મારા મમ્મીની ઘરે ને અત્યારે અમે રહી છીએ ગોલા ખાવા. અહીં ખાધું નતું, અમે બહાર ખાઈને આવ્યા હતા ને આને માઇન માઇન મને આવ્યો ગોલા. અરે આ પીળું પીળું કેમ થઈ ગયું? પીળું પીળું આવે લા, સમજો, પીળું પીળું આવે સમજો. તો હવે રેડી આવ્યું. ઓલો પણ પીળું પીળું આવતું હતું, આ કવર નાખ્યું ને હવે રેડી આવતું. આ ક્યારનો કીક મારે આમ જોતો. પેટ્રોલ છે ભાઈ, અમે પુરાવીને આવ્યા કા. આને જ નીકળી નીંદર જ આવે, આને જ નીકળી નીંદર જ આવે. હું પનોતી છું ભાઈ, ઘોડી હોય તો કીક નો લાગે ભાઈ. લાલ લાલ બતાવે જો પેલા, આમ જો તો ઘોડી અહીંયા લાલ લાલ બતાવે ને તો કીકું મારે જો તો. આમ ગોલા ખાવા આવી જશે ને વીસો તો વીસો અત્યારે આવી ગયો ને આ આ બે ને તો પરાણે લાવ્યો. ગોલા ખાવાના હતા આને,
મને નથી ખાના, તમારે ખાના.
મારે ગોલા ખાવા.
આ વીસાન ગોલા ખાવાના હતા તે અમે આવી જશે ગોલા ખાવા ને આને ચાલુ જ હોય. તો તારે કયો ગોળો ખાવો?
હાલો લાય
પૃથ્વીનો ગોળો ખાવો કે
કેસરી.
કે પીળો ગોળો ખાવો? હે,
મારે આઈસ્ક્રીમ ખાવાની છે, ગોલો.
આને સિમ્પલ ગોળો ખાવો.
ગોળો નહીં, ગોળો.
ગાઈસ, મારી ફ્રેન્ડ નો ફોન આવ્યો, દેખો. ઉસે બા એની હારે વાત કરે જો આ પ્રદીપ ને પૂજી બે. તો ગાઈસ, જો અમારા ગોલો આવી ગયો. મારા કાલા ખટ્ટા છે, પૂજીને કાલા ખટ્ટા છે, પ્રદીપ ને સ્ટ્રોબેરી છે, ઉમાને મેંગો છે. જો આ પ્રદીપ ને બે ખાઈ. આ જો સ્નેપ ઉપાડે ને નીકળો લાઈવ કરે. આ ગોલા નથી ખાતો. ગોલા ખાવા આવે તો ગોલા ખાવાનું કે સ્નેપ ઉપાડવાનું? હે પૈયા, ગોલા ખાવા આવે તો ગોલા ખાવાનું હોય કે સ્નેપ પાડવાનું હોય? હા, તો આ સ્નેપ પાડે બોલો છે. આને શું કેવું મારે? સપરી જો જો હવે સ્નેપ પાડે જો. હે, હવે સ્નેપ પાડે. હલો, અમે ખાઈ લઈને પછી મળ્યા આવે.
હા, હું મેં તો ખાવસા ખાય આમ તો કઢી કરી, પીળી પીળી કઢી.
કઢી એલા કઢી ગાઈસ, મેં ખાઈ ભાઈ, મેં
આણે આણે તો તે શું કર્યું?
રાવણ
મેં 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 આ એનો રસ સ્ટ્રોબેરી નો રસ છે, આને ડુંગરો છે હજી.
સ્ટ્રોબેરી
તો આ કોકને ડૂટી ફૂટી ખાવાની, આને નથી ખાવા.
ખાવા માંડ્યું.
આમ જો આ એટલું આ ખાઈ જાય તારા તાર ઘરવાળીના હમ છે, તને તાર ઘરવાળીના હમ આ ખાઈ જાય.
કોઈના
તને તાર બાબુ ના મારે
જાણે આનું ન ખા
મારું ખાઈ ના, તાર બાબુ ના હમ મારું ખાઈ જા. હમ
તમારા મારા હમ છે. હાલો
અમે ગોલા ખાઈને અત્યારે રહી છીએ ઘેરે. ઉમેશ આમ ઘરે વહી ગયો. એમ ઘરમાં હમણાં એક વાત કહું તમને, હમણાં કેવું થઈ ગયું ખબર? એક છોકરી નીકળ્યું મારે સામું જોતી જોતી હતી, તે આ મને ઢીકા મારે. હું એને સામું નતો જોતો, ઈ મારે સામું જોવે તો મારે શું વાંક?
હવે રેવાય જો ને જોયું
તું જોતો તું જોતો કે
હવે જાને એક વાર મેં જોયું ના, હું આ
હવે જાણે કેટલી વાર જોયું.
લાઈનો મારતો
ઈ તો આ વીસો કેતો હતો કે જો ઓલી છોકરી કે તારે સામું જ જોયે નીકળી. મેં કીધું કોણ છે હાલ તો.
નહીં, તું લાઈનો મારતો તો તું તું તો લાઈનો મારતો.
હવે જાને હવે આ બે કોટાળા છે હો, તમે માનતા ને હું એવો છોકરો નથી.
હા જાની ભાઈ
ને આ મને નીકળ્યા ઢીકા જ મારે. ઓલી છોકરી મારી સામું જોઈ તો આ ઢીકા મારે. તો અમે પોગી ગયા છીએ અત્યારે ઘરે. કીનું ને પેલા મૂકી આવ્યા હતા ને અત્યારે હું ને વિસલો બહાર ગયા હતા પાછા. તો અત્યારે વિસલો મને ઘરે મૂકી ગયો ને હવે ડાયરેક્ટ ઘેર જઈને હુઈ જાય. હાલો
હમ ભાઈ
ના હુઈ જાય તો હું હુઈ જાઉં ને સવારે મળી. હાલો ગુડ નાઇટ.
દસ વાગે વિડીયો બનાવે આ કાર્યનો.
હાલો ગુડ નાઇટ. મોર્નિંગ મિત્રો, સવાર થઈ ગયું છે ને આ ઉમેશ આવ્યો હતો તો એને હું બ્લુટૂથ લેવા છે, બ્લુટૂથ લેવા જાય છે અત્યારે. અત્યારે આવ્યા છે ઘડિયાળ લેવા. આને ઘડિયાળ લેવી છે, આને જે ઘડિયાળ લેવી ની નથી મળતી. અહીંયા ફોટા પાડવા માંડ્યો. ઘડિયાળ લેવા ગયા હતા ને ત્યાં ઘડિયાળ જ ન મળી જે જોતી હતી. તે અહીંયા ઘૂઘરા ખાવા આવી ગયા છે.
હા એ ભાઈ, ચાર પ્લેટ કરજો, ચાર પ્લેટ કરજો.
તો આ ઉમેશ ને ઘૂઘરા ખાવાનો, ઓલા દોસ્તાર ને ખાવા છે. આ બીજો આવ્યો લે. હઈ
આ મને ખવડાવ્યો. બે એમાં થાય ને.
હજી એક બનાવ દે. હું આવી ગયો ઘરે ને ઘરે કીનું હતી, ઘરે આવી ગઈ હતી. જો તો સસલું પીલી નાખ્યું બિચારું. તો તમે બધા કોમેન્ટ કરો છો કે જોરથી બોલો. ભાઈ મારો અવાજ એવો જ છે એટલે હું જોરથી નથી બોલી. ગમે એટલું જોરથી બોલું તો એ તમને એવું જ લાગશે કે આ જોરથી નથી બોલતી. બાકી આ કીનું તો બોલતી જ નથી. હમ તો હાલો હવે તો કીનું ખાઈને હમણાં વહી જાય કામે ને હું તો હુઈ જઈ.
હું જાઉં છું
પૂજીને બે બાંધવા મીના તો કેળે આવીને બાંધે બે કામિક ના બાંધે. હવે તો પૂંજી તો પૂગી રહી પ્રદીપ ને.
એક તો હું બળ વાગી જાય ને એટલે ખબર પડે.
પ્રદીપ ને મારવા છે બપોરે. એ હારા બા અંજા ઓલા.
હાલો, હું બેસી જાઉં. તો ગુડ મોર્નિંગ મિત્રો. તો અત્યારે હું ઉઠી ગયો છું ને વાગ્યા છે સાત, સાત વાગ્યા એટલે રાતના સાત વાગ્યા છે. અત્યારે મારે કામે જવાનું છે નાઇટમાં. મારે નાઇટ થઈ ગઈ છે. અત્યારે મેં જમી લીધું છે મસ્ત મજાનું. કીનું તો રાંધીને વહી ગઈ છે ને અત્યારે હું ખાઉં છું તરાક. જમી લીધું પછી તરાક ખાઉં. તો આપણે આ બ્લોગ આપણે એન્ડ કરી દઈએ છીએ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. એક લાઇક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.